ડીજે ચાલુ, મારે બધું આપણે બંધ. હે? આ તો બધા આપણે એવું કરો કે અહીંયા નહીં ના જોવું છો, પ્રચાર કરવો હોય ને.
પાટણથી ભાડસણ તારે અલ્પેશજી આપણે હતા, સમાજ તો સારું કરતા હતા, પણ હવે ખબર નહીં શું કરવા બેઠા છે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને ગેનીબેનને મિત્રો તમને ખબર જ હશે મિત્રો, કારણ કે લગ્નમાં મિત્રો ડીજે બંધ કરાયા છે મિત્રો. પણ ભાઈનું શું કહેવું છે એ બી તમે જાણો કે હકી વાત છે મિત્રો, કારણ કે ધંધો મિત્રો બંધ કરી દેવાય છે મિત્રો. તો આપણા ઠાકોર સમાજે જ મિત્રો વધારે ડીજે ફેવરે છે મિત્રો. એમનો ધંધો પહાડ રહીને બંધ કરાવવાનો વિચાર છે ગેનીબેનનો મિત્રો. એવું મારું નથી કહેવું મિત્રો, પણ ભાઈનું કહેવું છે મિત્રો. અને જો મિત્રો ડીજેવાળા ભેગા થયા છે મિત્રો, અને શું કીધું છે એ બી તમને જણાવવાનું છે મિત્રો. તો સાચી વાત છે મિત્રો, કેમ કે એમને જે વખત વોટ લેવાના હોય છે ને એ વખત આ બધું નહીં ખુલતું મિત્રો. એ વખતે ડીજે લઈ લઈને ફરતા હોય છે મિત્રો. જો તે મિત્રો તો બધા ડીજે જ હોય છે મિત્રો. ઈવાને ગમે તે જરૂર હોય છે તો મિત્રો ડીજે લઈને જ ફરતા હોય છે મિત્રો. અને અત્યારે ડીજે બંધ કરાવવું છે મિત્રો, એવું તો વસ્તુ થાય જ નહીં મિત્રો, કારણ કે એક ડીજે પાછળ મિત્રો 2-3 જણાના મિત્રો ઘર પરિવાર ચાલતું હોય છે મિત્રો. અને ડીજે બંધ કરાવવાનું મિત્રો અલ્પેશ ઠાકોરને ગેનીબેન મેં કીધેલું છે મિત્રો. તો જો આ ભાઈને શું કીધું છે એ બી તમે જાણી લો મિત્રો, અને આખો વિડીયો પૂરો પૂરો જોજો મિત્રો, કારણ કે વિડીયો લોંગ થશે મિત્રો, પણ વિડીયો પૂરો જોજો મિત્રો. ભાઈની સાચી વાત છે મિત્રો. અને ડીજે આજે નહીં બંધ થાય કે કાલે બંધ નહીં થાય એવું ભાઈનું કહેવું છે ભાઈ. આપણે ખાલી ન્યૂઝની ચેનલ છે એટલે આપણે ન્યૂઝ બનાવીએ છીએ મિત્રો, કોઈ બીજું આપણે ગલત નહીં બોલતા મિત્રો. પણ જોઈ લો પહેલાં ભાઈનો વિડીયો, તમને કેવો ગમે છે કોમેન્ટ કરજો. વંદે માતરમ, બાય બાય. અને ડીજે બંધ કરવું કે ના કરવું એ તમે કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ, બાય.
26મી જાન્યુઆરી મીટિંગ છે, અમે તમારે શું કરવું? અમદાવાદ જવાનું? મારો વિરોધ થઈ જાય પાછો ખૂબ નક્કી છે. અમને કમેન્ટ ફોન આવશે મારું પર 100%. આપણે અલ્પેશજીને ખબર પડે થોડું એવું કરો કે આ ખોટું શું છે સમાજ માટે. અલ્પેશજી કશું નતા તારે આપણે કેટલા બધા મફતમાં સાઉન્ડ લગાય એમ બધું લગાય, બરોબર, ઘણું બધું કર્યું છે મફત. સુમન કાકાએ કર્યું હતું પાટણથી ભાડસણ. તારે અલ્પેશજી આપણે હતા, સમાજ તો સારું કરતા હતા, પણ હવે ખબર નહીં શું કરવા બેઠા છે. ગેનીબેન ને આપણે બહુ સપોર્ટ કર્યો હે, બધાને કર્યો, ગેનીબેન ને કર્યો, અમરતજીને કર્યો, બધાને કર્યો. હવે શું કરવું છે એને ખબર નહીં. 2027 નું રાજકારણ છે ભૈયા, આ બધું બીજું કોઈ નહીં. આ 2027 નું રાજકારણ છે. 2022માં ઇલેક્શન આવ્યું હતું ને ત્યારે મને ખબર હે, 2022માં આવું જ થતું હતું, બંધારણ કરો, આ કરો. એટલે હવે 2027 આવે છે, એના માટે થઈને રાજકારણ માટે થઈને આ ખોટો ષડયંત્ર છે, સમાજ વિરોધ કરે છે, બીજું કોઈ કહેવું નહીં.
ફાઇનલી મિત્રો તમે વિડીયો તો જોઈ લીધો છે મિત્રો. આગળ તમને વિડીયો બતાવ્યો છે મિત્રો ભાઈનો, અને ભાઈને ડીજે વિશે મિત્રો સાચી વાત કીધી છે મિત્રો. પણ ભાઈનો એક વિડીયો સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થાય છે મિત્રો. અને મિટિંગમાં મિત્રો ભાઈને શું કીધું છે મિત્રો તમે જુઓ, કેમ કે ડીજે ના શરૂ રાખવું હોય તો તમે અમારા ડીજેના ખર્ચો આલી દો, કેમ કે તમારો શોખ ખાતર મિત્રો તમારા વોટ લેવા માટે તમે મારો ડીજે બંધ કરાવો છો, એવું ભાનું કહેવું છે ભાઈ, આપણું નથી કહેવું, કેમ કે આપણે ન્યૂઝની ચેનલ છે એટલે ન્યૂઝ જ બનાવીએ છીએ મિત્રો. પણ તમે ભાનો આખો વિડીયો સાંભળી લેજો મિત્રો. અને સાચી વાત છે મિત્રો, કેમ કે એક લાઈવ પાછળ મિત્રો એક પ્રોગ્રામ કરતા હોય છે મિત્રો, તો 10 જણાનો ઘર ચાલતો હોય છે મિત્રો. અને ડીજે હપુસું બંધ થઈ જાય તો મિત્રો એમનો ધંધો કેતા ચાલે એ તમને ખબર જ હશે મિત્રો, કે કોઈ બી ડીજેવાળો છે મિત્રો તો સપોર્ટ તો કરવાનો જ છે મિત્રો વિડીયોમાં. અને જેટલો બને એટલા ડીજેવાળા જોતા હોય તો મિત્રો સપોર્ટ કરજો મિત્રો આ વિડીયોને, કેમ કે તમારા સપોર્ટ માટે વિડીયો બનાવું છું મિત્રો. અને ભાઈને ભાઈ સપોર્ટ એ કરવા જરૂરી છે મિત્રો, કેમ કે એક બી ડીજેવાળા હોય છે મિત્રો, તો ડીજે બંધ થઈ જાય તો મિત્રો એમનો ખર્ચો જ નથી કાઢવો મિત્રો, કેમ કે કોઈ ઓછીના પૈસા લાવીને મિત્રો ડીજે લાવ્યો છે નવું મિત્રો, કેમ કે ધંધા માટે મિત્રો જેમ તેમ કહીને બધો ધંધો શરૂ હોય છે મિત્રો. તો તમે જુઓ ખાલી ભાનો વિડીયો અને શું કહે છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને તમારા માટે થોડો વિડીયો લોંગ થશે મિત્રો, પણ આવી ગુજરાતી અપડેટ આવી જશે મિત્રો. અને ગેનીબેનને મિત્રો તમને ખબર જ હશે મિત્રો, ડીજે બંધ કરવાનું કીધું હતું મિત્રો અલ્પેશ ઠાકોરને ગેનીબેનને મિત્રો. તો સમાજને લઈને મિત્રો વિરોધી કરવા માંડ્યા છે મિત્રો અત્યારથી. તો ભાઈ ડીજે શું કામ બંધ કરાવો છો? બંધ કરાવો તો દારૂ જ બંધ કરાવો ને ભાઈ, ડીજે શું કામ બંધ કરાવો છો? દારૂ બંધ કરાવો પછી ડીજે બંધ કરજો મિત્રો. અને તમારા પાસે તો પૈસા છે જ, પણ બીજા ગરીબો પાસે શું પૈસા છે? કેમ કે તમારા શોખ માટે તમારું હોય એટલે તમે ડીજે બહુ મોટું મોટું બોલાવીને તમે પ્રોગ્રામ કરી દો છો. એવું મારું નથી કહેવું મિત્રો, આ ભાનું કહેવું છે મિત્રો. જોઈ લો આખો વિડીયો અને આપણી ન્યૂઝ તમને કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને જેટલા બી ડીજેવાળા હોય એટલા વિડીયો શેર કરજો મિત્રો અને સપોર્ટ કરજો. વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળશું, ત્યાં સુધી જોવાનો વિડીયો.
તમે બધાને ગેની બેની અને ચંદનજી એને આ ભાઈ હરુપજી એને આ ઘણા નેતાઓ એને આ બધું આ બંધારણ કર્યું છે. આ તો ભાઈ તમે તો કદી રૂપિયા વાળા એક બીજો છો, આ તો એ તો તમે સરનાઈ ભાઈ તો પણ અમારા જવાને સરનાઈ લાવી કેમ છે? 20,000 રૂપિયા તો હતા લાવવા એટલે ભાઈ આપણે તો સરનાઈઓ બંધ કરાવડાવો. અને પછી આ જે આ નેતાઓ છે ને એ માટે જો આ એ બધા ગોમડી જોઈ પ્રચાર કરવા અહીંયા નીચે ચાલુ મારે બધું આપણે બંધ. હે, આ તો પછી આપણે એવું કરો કે અહીંયા નહીં ના જોવું છો પ્રચાર કરવો હોય ને, આ તો આમ ઘેર ઘેર ફરી કરો પ્રચાર. હે હા, તમારા માટે ડીજે ચાલુ ને અમારો અવાજ આવે એટલે ડીજે બંધ. તો આ તો વળી આવું ચાલતું છે. તો હવે આપણે આ બધા ટાઈમ કરો કે તમે બધા અમારા ડીજે લો. આ બધા નેતાઓ છે ને અમે રૂપિયા લે એટલે આ ડીજે લઈ છે, એ તો વ્યવહાર ના કે ભાઈ. હા, અને બોય બોય તો એમ કીધું કે પોણી દોગવા, એટલે પોણી દોગવા પેલો લાવ્યો હતો. હા, તો અમારે તો કોક કોક તો રોજગારી હોવી જોવા કે. હા, એટલે મહેરબાની કરી અને જો કોઈ નેતામાં આપણે ડીજે લઈને ના જાવું અને પ્રચાર કરવો હોય ને તો એને ઘેર ઘેર પ્રચાર કર્યો આમ ફરી ફરી, એ માટે સારું ને આપણે માટે બંધ. આવું બધું હોતું છે. બોલો ભારત માતા કી.